હું શું કહું છું કે બહાર જાઉં છું તો હું વાળ કપાઈ નાખું?
હા. કપાવ.
પણ કેટલી મહેનતથી કર્યા છે લાંબા.
તો નો કપાવ.
પણ અત્યારે ટૂંકા વાળની જ ફેશન છે.
તો કપાવ.
પણ મારી ફ્રેન્ડ એમ કહે છે કે નહીં સારા લાગે.
તો નો કપાવ.
પણ મને એવું લાગે છે કે સારા લાગશે.
તો કપાવ.
જો કાપીશ તો ચોટલો કે અમૂડો નહીં લઈ શકું.
તો નો કપાવ.
પણ એટલીસ્ટ જોઉં તો ખરી કે કેવા લાગે છે.
તો કપાવ.
પણ બગડી ગયા તો?
તો નો કપાવ.
પણ આમ તો વિચાર આવે છે કે કપાવી જ લઉં.
તો કપાવ.
જો બગડી ગયા ને તો તમે જવાબદાર.
તો નો કપાવ.
પણ સાચવવામાં તો આમ તો નાના વાળા જ ઈઝી રહે.
તો કપાવ.
પણ મને બીક લાગે છે.
તો નો કપાવ.
છોડો ને, જે થવું એ થાય, હું કપાઈ લઉં.
તો કપાવ.
પછી ત્યાંથી હું શોપિંગ કરવા જવાની છું.
તો નો કપાવ.
શોપિંગ કરવા જવાની છું.
તો કપાવ.
ઓય, શું થયું છે?
તો કપાવ.
શોપિંગ કરવા જવાની છું.
તો નો કપાવ.
છોડો.
આ તો કપાવ. તો નો કપાવ. તો કપાવ.